છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ દ્વારા SIR 2025ના કાર્યક્રમમાં મતદારોને પડતી મુશ્કેલીઓની માટે અધિક જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર.
ભારતના ચૂંટણી પંચ દ્વારા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 2025 અંતર્ગત મતદારોને છોટાઉદેપુર જિલ્લામાં કેટલીક તકલીફો પડી રહી છે, જેને દૂર કરવા માટે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં અધિક જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર જિલ્લામાંથી ઘણા લોકો રોજગાર, ખેતી, મજૂરી અર્થે બહાર ગામ રહે છે. આવા લોકોના નામ મતદાર યાદીમાંથી નીકળી ન જાય તે માટેની તકેદારી રાખવામાં આવે. સાથે સાથે જિલ્લાના મોટા ભાગે અનુસૂચિત જનજાતિના સમાજની વસ્તી હોય તો પુરાવા તરીકે હાલની બેંક પાસબુક, આધાર કાર્ડ, તલાટીનો દાખલો, રેશન કાર્ડ કે શાળાના એલસીને પુરાવા તરીકે માન્ય રાખવામાં આવે એ ઈચ્છનીય છે.
જિલ્લામાં સારી કામગીરી ચાલી રહી છે, પણ જે લોકો બહાર મજૂરી માટે ગયા એમના નામ મતદાર યાદીમાં રહે, નીકળી ન જાય અને નવા જે મતદારો છે એ બધાને પણ ફોર્મ મળે, ઉપલબ્ધ બને એ
નવા યુવા મતદાર નોંધાવવાના ફોર્મ ઉપલબ્ધ કરાવવા તેમજ પરપ્રાંતમાંથી પરણીને આવેલ મહિલાઓના માતા પિતાના પિયરમાંથી નામ શોધવામાં તકલીફ પડી રહી છે, જેનું સમાધાન થાય તેમ કરવું જરૂરી છે. આ પણ તેમણે વિશેષમાં જણાવ્યું હતું. દરેક ગ્રામ પંચાયત ઉપર મતદાર સહાયતા કેન્દ્ર શરૂ કરવા તથા 2002ની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ કરાવવાની માંગ કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બીએલઓને ઓનલાઈન ડેટા અપલોડ કરવામાં જે તકલીફો પડી રહી છે તે માટે નેટવર્કની સુવ્યવસ્થિત વ્યવસ્થા થાય અને આ એપ સરળતાથી ચાલે એવી પ્રક્રિયા ઝડપી અને સરળ બની શકે તે માટે યોગ્ય પગલાં ભરવા. જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જઈ આ મામલે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
થાય એ લાગણી છે એ બધા મતદાર ધ્યાન રાખે. આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે, એમાં જે મતદારો જિલ્લા બહાર છે, પોતાની રોજગારી કે મજૂરી અર્થે ખેતમજૂરી માટે બહાર ગયા છે, આવા મતદારોનું નામ મતદાર યાદીમાંથી કમી ન થાય એની કાળજી લેવા માટે તથા આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની અવેરનેસ, જનજાગૃતિ આંતરિયાળ વિસ્તારો સુધી પહોંચે અને ગ્રામ પંચાયતો ઉપર એના હેલ્પ સેન્ટર શરૂ થાય, 2002ની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની વાત કરવા માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.